સૌને સાદર નમસ્તેજી. આ સુંદર મજાની ચિત્ર પ્રદર્શનની આપ જોઈ રહ્યા છો એ આપણા છત્રપતિ શિવાજી મહારાજનું જે મહાનાટક જાણતા રાજા છે એની છે. તો હજુ બે દિવસ આ ચિત્ર પ્રદર્શની ખુલ્લી છે, તો આપના બાળકોને લાભ મળે. બીજું, કમોસમી વરસાદના કારણે વચ્ચેના ત્રણ શો આપણે કેન્સલ કરવા પડ્યા છે, પણ કાલે એટલે કે આઠ તારીખે આ શો સાડા આઠ વાગે થવાનો છે. તો આપના પરિવારના બાળકો તેમજ બીજા બાળકો રહી ન જાય, સૌને આ લાભ મળે. ફરી ફરી આ ક્યારે આવે, બહુ મોટું ખર્ચાળ નાટક છે, તો ક્યારે આવે એ નક્કી નહીં, તો આપના બાળકોને આ લાભ મળે એટલા માટે કાલે સાડા આઠ કલાકે આ નાટક આઠ તારીખે થવાનું છે. એની ટિકિટો અમારા ઓફિસ પરથી પણ મળે છે અને રાત્રે અહીંયા પણ ટિકિટ બારી ખુલ્લી રાખવામાં આવે છે. તો આજે અને કાલે બે દિવસમાં આપ ટિકિટ લઈ આપના બાળકોને અવશ્ય આ નાટક બતાવજો. અદ્ભુત અને અવિસ્મરણીય વિશ્વનું સૌથી મોટું નાટક છે, તો એને જોજો. ભારત માતા કી જય, વંદે માતરમ.